ગત તારીખ સાત ફેબ્રુઆરીના રોજ વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલ કાસમઆલા કબ્રસ્તાન પાસે નિઝામ પઠાણની હત્યા કરવામાં આવી હતી. આ હત્યા કરનાર આરોપી ગુલઝાર પઠાણની ધરપકડ કરવામાં આવી છે. પૂછપરછ દરમિયાન ગુલઝારે ત્રીસ હજાર રૂપિયા ન આપતા હત્યા કરવાનું કહ્યું હતું. આ વાત પોલીસને ગળે ન ઉતરતા આ વાત પોલીસને ગળે ન ઉતરતા કડકાઈથી પૂછતાછ હાથ ધરાઈ હતી, જેમાં આરોપી ગુલઝારે જીશાન નામના ઈસમ પાસેથી સોપારી લઈ હત્યા કરવાનું કબૂલ્યું હતું. પહેલીવાર જીશાને હત્યારા ગુલઝારને પાંચ હજાર રૂપિયા ઓનલાઈન ટ્રાન્સફર કરી આપ્યા હતા અને બાદમાં એટીએમ દ્વારા પણ બે ત્રણ વાર તેઓએ પૈસા ઉપાડ્યા હતા, જે તમામ પુરાવા પોલીસે કબજે કર્યા છે. આ હત્યા પાછળનું મૂળ કારણ એ હતું કે હત્યા થયેલ યુવકની પત્ની સાથે જીશાન નામના યુવકને પ્રેમ સંબંધ હતો અને તે બાબતની જાણ પતિને થતાં પત્નીને ઠપકો આપતા તેણે માફી માંગી હતી. જોકે બાદમાં નિઝામને ઠેકાણે પાડવા જીશાને ગુલઝારને સોપારી આપી હતી અને જાન્યુઆરીમાં બનાવેલ પ્લાન સાત ફેબ્રુઆરીના રોજ પૂરો કર્યો હતો.
આરોપીને અટક કર્યો ત્યારે એના મોબાઈલ ફોનમાં જીશાનના ઘણા બધા ફોન કોલ્સ હતા અને જીશાન એનો મિત્ર છે એવું પણ ખ્યાલ આવ્યો. અને એ સાથે સાથે જીશાન અને આ જે મરણ જનાર છે એને પણ કંઈક સંબંધ છે કે કેમ એ અમે શોધતા હતા, અને એ ટાઈમે અમને ખ્યાલ આવી ગયો કે જીશાનને અને મરણ જનારની પત્નીને અગાઉ આવો સંબંધ હતો, જેના કારણે જ આ થઈ હોઈ શકે. અને ઊંડી તપાસ કરતાં આ કારણ અમને જાણવા મળતા એને અટક કરવામાં આવેલો છે. એણે એડવાન્સમાં પાંચ હજાર રૂપિયા જીપેથી ટ્રાન્સફર કરેલા હતા. ઉપરાંત બે ત્રણ વખત એટીએમમાં સાથે જઈ અને પૈસા કાઢીને એણે એને આરોપીને પૈસા આપેલા હતા. અને એણે એવું પણ કીધેલું હતું કે એને એક નવી રિક્ષા પણ ખરીદી આપશે અને એનું જેટલું દેવું છે દેવું પણ એને માફ કરાવી આપશે. જે આરોપી છે એને ઘણું બધું દેવું થઈ ગયેલું હતું, એટલે એ દેવામાં હતો અને એને પૈસાની પણ જરૂર હતી, એટલે એણે કામ કરવા માટે હા પાડી દીધેલી. એકમાત્ર કારણ જીશાન જ છે, બીજું કોઈ કારણ નથી. આખી સમગ્ર તપાસમાં અત્યાર સુધી અમને જીશાન આ આખું જે કામ સોંપેલું હતું એને એના કારણે જ આ મૃત્યુ થયું છે, આ ખૂન કરવામાં આવેલું છે, એ અમારી તપાસમાં નીકળેલ છે.